વાળની ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સુધારવાનીમાં ગરણા વિસ્તારના મુખ્ય મથક સમા વાયર ગામે આવેલી ઉચ્ચતર માધ્યમિક શાળામાં માત્ર એક જ શિક્ષક હોવાથી શિક્ષણનું સ્તર એકદમ કથળી ગયું છે બે હજાર નવથી કાર્યતા આ સ્કૂલમાં આજુબાજુના સતર ગામના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવે છે પરંતુ આ સ્કૂલમાં માત્ર એક જ શિક્ષક હોવાથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે આ સ્કૂલમાં બે શિક્ષકો હતા પરંતુ એક શિક્ષકને ખાતે મોકલવામાં આવે છે જેથી એક શિક્ષક દ્વારા આ સ્કૂલ ચાલે છે હાલમાં સુડતાળીસ જેટલા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે કરોડોના ખર્ચે બનાવેલ અદ્યતન સ્કૂલમાં કમ્પ્યુટર રૂમ લેબરૂમ વગેરે સુવિધા છે પરંતુ શિક્ષકોની અછત લીધેલ આ બધું દૂર ખાય છે આ વિસ્તારમાં અલ્ટ્રાટેક સિમેન્ટ તેમજ અદાણી સિમેન્ટ ઉદ્યોગો આવેલા છે તેમની પણ શિક્ષકની ફરજ બને છે જોકે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની એક શિક્ષક ફાળવેલ તે પણ અત્યારે ગેરહાજર છે ત્યારે આ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં સત્વરે શિક્ષકોની ભરતી કરવામાં આવે નહીં તો આ શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવું આ શાળાની મુલાકાતે ગયેલા વાયર સરપંચ શ્રી સુખદેવસિંહ જાડેજા ઉપસરપંચ શ્રી ઇમરાન મારા ન્યાય સમિતિના ચેરમેન શ્રી ડાયલાલ બળિયા ઉકેર જૂથ પંચાયતના સરપંચ શ્રી અલીભાઈ કેર ફુલાય જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લભા પડિયાર અકરી જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચ રાજાભાઈ રબારી વેપારી આગેવાન શ્રી હરેશ રૂપારેલ નારૂભા જાડેજા વનરાસી જાડેજા ગરડા વિસ્તારના લોકોએ રજૂઆતો કરી હતી અમે હાઈ સેકન્ડરી ઉચ્ચ માધ્યમિક વાયર ખાતે મળ્યા છીએ ત્યારે ખરેખર શિક્ષકોની ઘટ માટે તમે રજૂઆત કરી જ છે અહીંયા સ્થાનિક લેવલે ઉદ્યોગો છે અડાણી સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ તેઓની પણ નૈતિક ફરજ રહે છે કે સ્થાનિક લેવલે કે અહીંયા આરોગ્ય અને શિક્ષણ માટે એ લોકો એની નૈતિક ફરજ બને છે ત્યારે એ લોકોની પણ અમારી માંગણી છે કંપનીઓને કે જ્યારે સરકાર નથી આપતી જ્યારે શિક્ષકો ત્યારે એની પણ ફરજ બને છે કે અહીંયા તાત્કાલિક ધોરણે અલ્ટાટેક અને અદાણી સિમેન્ટને ફરજ છે કે અહીંયા શિક્ષકોની નિમણૂક કરે જોકે અલ્ટાટેક ઉચ્ચ માધ્યમિકમાં પણ છેલ્લા દિવસથી આવતા તો એ માધ્યમિક ઘટ છે અને સરકાર દ્વારા પણ નિમણૂંક થતી નથી તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ માધ્યમિક વાયર ખાતે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષણનું સ્તર જે ખાડે ગયું છે એ પણ કંઈક ઊંચું આવે પરીક્ષાઓ નજીક છે ત્યારે વિદ્યાર્થીઓ અને આગેવાનો માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીંયાથી શિક્ષકોની ભરતી કરી અને શિક્ષણ સુધારવામાં આવે નહીં તો અમે તાળાબંધી કરશું એ અમે બધા નક્કી કરીશું વિદ્યાભાઈ વિક્રમ છે હું ધોરણ અગિયાર નો અભ્યાસ કરું છું મારી શાળાનું નામ શ્રી ભારત સરકાર ઉચ્ચતર માધ્યમિક શાળા છે અમે અહીંયા શાળા એવો જાવી છે શિક્ષક નથી શાળા છે શિક્ષક નથી પુસ્તકો છે પણ જ્ઞાન આપતા નથી અહીંયા લાઇબ્રેરી કોમ્પ્યુટર કોઈ કોઈ વિષયના શિક્ષક નથી સરકાર વિષયો આપે છે પુસ્તકો આપે છે પણ શિક્ષક આપતા નથી એટલે મારે સરકારને વિનંતી છે શાળા બનાવો પણ પહેલા શિક્ષક આપો વિદ્યાર્થીનું ભણતર બગડે છે અગિયાર માણસ પાયો બગડે છે અને બારમા માણસ બોર્ડનું બોર્ડનું પરિણામ બગડશે પછી સરકાર એવું કેવાંસિક બોર્ડ બોર્ડનું પરિણામ કેમ થાય એ નથી જોતી કે છોકરાઓ માટે શિક્ષક નથી મારી વિનંતી છે કે પ્લીઝ પહેલા સરકાર શિક્ષક મોકલે આભાર અહીંયા ધોરણ અગિયાર અને બાર ના બે વિદ્યાર્થીઓ બે ધોરણ છે પણ અહીંયા શિક્ષકોની ઘટ છે જે બાર થી વિદ્યાર્થી આવે છે એ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર થી દૂર દૂરથી આવતા હોય છે પણ શિક્ષકોની અહીંયા ઘટ છે પછી સરકાર કહે છે વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી આવતા રિઝલ્ટ નથી સરકારી શિક્ષકો કોઈ નથી મળતા નથી કોઈ પ્રાઇવેટ શિક્ષક મતા તમે અહીંયા શિક્ષકોની ઘટ પૂરી કરો તો વિદ્યાર્થીઓને રિઝલ્ટ આવે અને અહીંયા હવે બારમાનું બોર્ડ ને બે મહિના જ રહ્યા છે બે મહિનામાં કેવી રીતના અમે પરીક્ષા આપી કેવી રીતના તૈયારી કરી સાત સાત આઠ વિષય હોય છે તેમાંથી એક મેડમ છે એક મેડમ કેટલા વિષય કવર કરી શકે છે શિક્ષકોની માંગ પૂરી કરો તો રિઝલ્ટ આવે રિપોર્ટર રમેશભાઈ ભાનુ સલી ન છો